Kutch જિલ્લાના પૂર્વ વિભાગમાં એક બાદ એક બાળકીઓ સાથે અભદ્ર ઘટનાઓથી ચિંતાનો માહોલ સર્જાયો છે. હજી આદિપુરના સિનાઈ પાસે સગીરા સાથે દુષ્કર્મની ઘટના તાજી છે, ત્યાં હવે રાપરમાં ગ્રામીણ વિસ્તારમાં માત્ર 5 વર્ષની માસૂમ બાળકી સાથે છેડતીની ઘટના પોલીસ દફતરે નોંધાઈ છે. ગઈકાલે બનેલી ઘટનામાં અડપલા કરનાર નરાધામની રાપર પોલીસે અટકાયત કરી લઈ વધુ પૂછપરછની મંજૂરી માટે ભચાઉ સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરવામાં આવશે. કચ્છના રાપર તાલુકાની વાંઢમાં રહેતી એક માસૂમ બાળકીને 35 વર્ષીય શખ્સે બાવળની ઝાડીમાં લઈ જઈને અભદ્ર અડપલા કર્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર આ ઘટના ગઈકાલ સવારે આશરે 9:30 વાગ્યાના અરસામાં બની હતી. બાળકી જ્યારે ઘર બહાર ખુલ્લામાં કુદરતી હાજતે ગઈ હતી, આ દરમિયાન પ્રભુ ઉર્ફે હગા નીલાભાઈ કોળી નામનો શખ્સ ત્યાં પહોંચ્યો હતો અને બાળકીને પાછળથી ઉપાડીને બદકામ માટે ઝાડીમાં લઈ ગયો હતો, જ્યાં તેણે બાળકી સાથે શારીરિક છેડછાડ કરી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. બાદમાં ઘરે ગયેલી બાળકીની ઈજાઓ પરથી માતાને ઘટનાની જાણ થઈ હતી. માતાએ તાત્કાલિક બાલાસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ખડીર પોલીસના ઇન્ચાર્જ પીઆઈ MN દવેનો સંપર્ક સાધતા તેમણે કહ્યું હતું કે આ મામલે પોક્સો કલમ હેઠળ ગુનો નોંધી ફરાર આરોપીને રાત્રે જ ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીની વધુ પૂછપરછ માટે ભચાઉ સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરવામાં આવશે. બાળકીની તબીબી તપાસ કરવામાં આવી છે, જો કે બાળકીને કોઈ ગંભીર ઈજા ના હોવાનું તેમણે કહ્યું હતું. ગાંધીધામના સિડાઈમાં સગીરાની સાથે હેવાનિયતના કેસને લઈ લોકોમાં રોષ હતો, ત્યારે હવે વાગડના રાપર પંથકમાં 5 વર્ષની બાળકી સાથે થયેલી હેવાનિયતના સમાચાર બહાર આવતા લોકોમાં ચિંતાની લહેર ફેલાઈ ગઈ છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.